ભાઈ બપોર પડી ગયું છે, જમવાની થોડીક વાર છે, પણ બીજું સરસ મજાનું ગ્રુપ અહીંયા આવી ગયું છે. અહીંયા બધી દીકરીઓ રમે છે તીરથી, અમે હિંચકા ખાય છે, અહીંયા બધા ક્રિકેટ રમે છે. અહીંયા દડો હલવાઈ ગયો છે એટલે એ જરા એની બધી શું કહેવાય પ્રયાસો કરે છે બધા.
કસરત કરે છે, નીકળે
અહીંયા પણ જો બધા દીકરા દીકરીઓ ઝૂલા ખાય છે, રમે છે. અહીંયા જો,
મોજ કરે છે બધા.
હા જો જો બાળપણી બાળપણ હો ભાઈ, કાં વાલી?
બહુ મજા આવે કેટલી તો અમે આમ જ રમતા, એટલે બાળપણ યાદ આવી ગયું.
હા, કોઈ મગજમારી નહીં, કોઈ હપ્તા ભરવાનું ટેન્શન નહીં.
હા, ટેન્શન.
આ તો 1 તારીખ આવે એટલે યાદ આવે કે એ હપ્તો ભરવાનો, એટલે બાળપણની મોજ છે.
મજા મજા છે અને વેકેશન છે એટલે ઓર મજા આવે.
હા, આમ જો ઓલા દીકરીઓ જો ક્યાં જો, આમ જો
એ ક્યાં ચડે છે? અરે વાહ,
જો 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 જો, પણ મજા છે. બસ દોડધામ ને મોજે મોજ. જો જો
ન્યાય ચડી જો
એવું છે.
તો કેવી ચડી ગઈ જો તું ફટાફટ.
હા, તમારે ભાઈ મોજ લેવી હોય તો ભોગી જજો, નંબર આપેલા જ છે, બરાબર છે.
હા, ગીર હવેલી રિસોર્ટમાં
મોસ્ટ welcome. ભોજન અહીંયા કરી લઈએ. સરસ મજાનો રસ છે, દાળ છે, બે શાક છે, રોટલી છે, અથાણું છે, બીજા ઘણા અથાણા છે, પાપડ છે ને બધુંય છે અને છાશ છે. અમારા વાલીએ અને અમારા ભૂરાએ ચાલુ કરી નાખ્યું છે. આપણે જરા હરિહર કરી લઈએ, બરાબર છે. હા, પછી પાછો સરસ મજાનો બ્લોગ બનાવવાનો છે આખા રિસોર્ટનો, એ બનાવી નાખીએ. હાલો તો હવ ડાયરા ને હરિહર. સ્વિમિંગ પુલ અત્યારે આપણે ખાલી કર્યો છે અને હમણાં આખું સાફ કરીએ અને તાજું પાણી ભરાઈ જાય. અને આ બાજુ જો અમારો ભૂરો કેરી તોડે છે. અરે હા હા
જો કેરી તોડે. હા,
હા, વેરી ગુડ વેરી ગુડ. લ્યો કેસર કેરી જો ભાઈ આમ.
જો ઉપર, એકદમ ઉપર જો સામે દેખાય.
હા,
હા હા, જો ન્યા. હા, જો ઈ
કેસર કેરી તોડાય છે ને.
ફળ કેવડા મોટા મોટા છે,
તમને જો એક કેરી બતાવું કેવી છે.
કેવડી મોટી
એટલે તો
આવી.
આ જો ફળ છે ને બાકી. આ કેસર કેરી, કેરી તોડવા લાગી ગઈ છે. આ જો આ બાજુ રહી, એ હાલો હવે જોઈએ કેવી કેરી તોડે છે. ના જા,
હા, આવી નો આવી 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 ખેંચવાની ને.
આવી ગઈ. હા, ખેંચી નાખ. હા,
આ તો સારું છે જો.
આ ભાઈ તોડવાની છે ને બધી?
આ એક મણ કેરી, એક મણ કેરી તોડીને લઈ જાવી.
હા, હાલો રેડી રેડી રેડી. હાલો ભાઈ, જમીને હજી હિંચકો ખાવા બેઠા હતા ત્યાં એમ કહેવાય કે ભાઈ મેઘ મંડાણા છે અને વાતાવરણ ફરી ગયું છે.
મેઘરાજા, હા, મેઘરાજા વરસી મેઘ
અને જો ભાઈ હવે વરસાદ આવવાની પૂરેપૂરી તૈયારી થઈ ગઈ છે અને શરૂ થઈ ગયો.
ચાલુ થઈ ગયો, ચાલુ થઈ ગયો.
લ્યો ભાઈ,
જો બહુ ફાસ્ટ આવ્યો. ચલો
હવે અમારો વિચાર હતો કે ઘડીક શાંતિથી અહીંયા હિંડોળા ખાટ હિચકશું ને પછી ઘડીક આરામ કરશું
બસ. હા, તો પછી આરામ કરશું, પણ વરસાદ આવ્યો એટલે હવે ઊભું થવું જ પડશે. જો છોકરાઓ મસ્ત તો વરસાદમાં રમે છે, જો મોજ કરે છે છોકરાઓ.
એમ ને. હા, ભલે એ રમતા, આપણે હવે ઘડીક બેસીને જો લાગે કે વરસાદ હવે વધારે પડતો પલાળે છે તો હવે જાવ રૂમમાં.
પલાળી દેશે. હા હા.
તો ભાઈ ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા ગીરની અંદર, અને છોકરા બધા રમતા હતા, બધા તો હિંચકે આમ રહી ગયા, રમતા રમતા વહી ગયા. પણ વરસાદની એક મજા છે, કારણ કે મીઠી મીઠી માટીની મહેક આવે છે. પણ ભેગા ભેગા આ વરસાદથી ઘણા બધા લોકો એવા છે જેને તકલીફ હશે, ખાસ કરીને ખેડૂત ભાઈઓને, ખેડૂત જેને કદાચ પાક ઊભો હશે અને જેને વરસાદની ખરેખર અત્યારે જરૂર નથી ને આ વરસાદ જે આવ્યો અણધારો, ભગવાનને પ્રાર્થના કે પ્લીઝ એને બધું હચવાઈ જાય અને એને કંઈ નુકસાન ન થાય. બસ આ વરસાદ અત્યારે સારો ગણવો કે ન સારો ગણવો રામ જાણે. કોલવાડી અહીંયા બાપુની છામાં અહીંયા બેઠા છે, ચા બનાવે છે, અહીંયા ચાની વાટ જોવાય છે અને આ બને છે ચા. હવે આપણે વિડીયો બનાવ્યો કેટલો ફેર પડ્યો? હે દાદો એમ છે તો ચા પીવી છે ને? હે
બાપુ હું કહે છે, તમે મને અમર કરી દીધા. મારા બાપુ ચા જયારે આવે તો બધા ઈ જ પીવા આવે છે.
એમ ને. જો ભાઈ આ સોશિયલ મીડિયાનો પાવર છે અને તમારા બધાનો પાવર છે. Thank you ભાઈ. હાલો તો ગરમા ગરમ ચા પછી બને છે હમણાં, બસ ઉફાળો મારે અને તૈયાર થઈ જાય એટલે ચા પીવાનું થાય છે. જો જો આમ જો, પણ બધા વાટ જોઈને બેઠા છે, જો ફરતી કોર. પણ અત્યારે આ ચાલે છે ધમાલ પ્રોગ્રામ આપણે અહીંયા. વાગ્યા છે લગભગ 11:15 અને અમારા સુરેશભાઈ, અમારી વાલી, અમારા કબીરભાઈ અને આપણે છીએ. અને રોડ જો એકદમ ખાલી ખમ છે અને જો વળી નસીબ હોય ને ભાઈ સિંહ દર્શન થઈ જાય રોડ ઉપર તો મજા આવી જાય. પણ હજી આજે તો લગભગ નસીબ એવો નથી, પણ જોઈએ હવે શું થાય છે. બાકી અહીંયા જ આપણે આજનો વ્લોગ આપણે અહીંયાથી પૂરો કરીએ છીએ.
નહીંતર ઘરે જઈને સુઈ જાય.
આવતીકાલે ફરી મળીશું. આ વ્લોગને જરાક લાઈક, શેર, ફોલો કરી દેજો. ફરી મળીશું આવતીકાલે, ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.
રામે રામ.